નમસ્કાર, jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. હાલોલ તાલુકાના જાંબુડી ખાતે આઠ પોલીસ મથકોમાં પકડાયેલો બે પોઈન્ટ નેવું કરોડ રૂપિયાના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવીને નાશ કરાયો. હાલોલ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ તેમજ હાલોલના પ્રાંત અધિકારી પ્રણવ અને ગોધરા પ્રાંત અધિકારી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ લાગતા તંત્રના અધિકારીઓ અને panchmahals જિલ્લાના હાલોલ ડિવિઝનમાં આવેલા આઠ પોલીસ મથકો પૈકીના બે પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ અન્ય પોલીસ મથકોના પીએસઆઈ, પોલીસ કર્મચારી અને નશાબંધી ખાતાના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત કર્મચારીઓની હાજરીમાં આજે બુધવારે સવારે નવ કલાકે હાલોલ તાલુકાના જાંબુડી ખાતે આવેલા એક વિશાળ મેદાનમાં આઠ પોલીસ મથકોમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં નોંધાયેલા કુલ પાંચસો ને પચીસ પ્રોહિબિશનના કેસોમાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં હાલોલ ટાઉન, હાલોલ રૂરલ, પાવાગઢ, jambughoda, રાજગોર, ઘોઘંબા, દામાવાવ, કાલોલ અને વેજલપુર પોલીસ મથકમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ પાંચસો ને પચીસ જેટલા પ્રોહિબિશનના કેસો નોંધાયા હતા. જે પાંચસો ને પચીસ પ્રોહિબિશનના કેસોમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ બે લાખ સત્યાવીસ હજાર પાંચસો ને બત્રીસ, જેની અંદાજિત કિંમત બે કરોડ નેવું લાખ પચીસ હજાર બસો ને ઓગણત્રીસનો મુદ્દામાલ ઝડપાયો હતો. જેમાં સૌથી વધુ દારૂનો જથ્થો વર્ષ બે હજાર ત્રેવીસમાં હાલોલ ટાઉન પોલીસ મથકની હદમાંથી ઝડપાયો હતો. જેમાં હાલોલ ટાઉન પોલીસ મથકની હદમાંથી ત્રેપન ગુનાઓ હેઠળ કુલ એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાની કિંમતના કુલ એંસી હજાર પાંચસો ને પંચાણું નંગ બોટલનો જથ્થો ઝડપાયો હતો. જ્યારે અન્ય સાત પોલીસ મથકો, જેમાં પાવાગઢ પોલીસ મથકે નોંધાયેલા ત્રીસ જેટલા ગુનાઓમાં કુલ એકત્રીસ પોઈન્ટ ચોસઠ લાખ હજાર રૂપિયાની કિંમતની બે હજાર બસો ને વીસ વિદેશી દારૂની બોટલ ઝડપાઈ હતી. જેમાં હાલોલ રૂરલ પોલીસ મથકના કુલ અઠ્યાસી ગુનાઓમાં સાડત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયાની કિંમતની બત્રીસ હજાર નવસો પંદર નંગ બોટલો, વેજલપુર પોલીસ મથકમાં એકસઠ ગુનાઓમાં નવ પોઈન્ટ અઢાર લાખ રૂપિયાની આઠ હજાર આઠસો બોટલો, જ્યારે કાલોલ પોલીસ સ્ટેશનના ચોરાણું ગુનાઓમાં પકડાયેલ અગિયાર પોઈન્ટ અડતાલીસ લાખ રૂપિયાની દસ હજાર ચારસો ને છાસઠ બોટલ, જ્યારે ઘોઘંબા તાલુકાના દામાવાવ પોલીસ મથકમાં નોંધાયેલા બોતેર ગુનાઓમાં આડત્રીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયાની કિંમતના છત્રીસ હજાર ત્રણસો ને એક્યાસી બોટલો, જ્યારે રાજગઢ પોલીસ મથકમાં એકસો આઠ ગુનામાં અઠ્યાવીસ પોઈન્ટ બોતેર લાખ રૂપિયાની એકવીસ હજાર ત્રણસો ને બાસઠ નંગ બોટલ તેમજ jambughoda પોલીસ સ્ટેશનના ઓગણીસ ગુનાઓમાં પકડાયેલ છ પોઈન્ટ બાસઠ લાખ રૂપિયાની ચાર હજાર સાતસો ને છવ્વીસ જેટલી વિદેશી દારૂની બોટલો મળી કુલ બે લાખ સત્યાવીસ હજાર પાંચસો ને બત્રીસ નંગ વિદેશી દારૂની બોટલો ઝડપાઈ હતી. જે તમામ બોટલને આજે જાંબુડી ખાતે આવેલા એક વિશાળ મેદાનમાં બિછાવી તેની ઉપર ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવી દેવાયું હતું. Jambughoda live, રમઝાન દિવાન.
આજરોજ એસડીએમ શ્રી ગોધરા અને હાલોલ નાઓની મંજૂરી આધારે ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષમાં અમારા ડિવિઝનના આઠ પોલીસ સ્ટેશનોમાં રોહી એટલે વિદેશી દારૂના જેટલા કેસો થયેલા હતા, એમાં ટોલ ટોટલ પાંચસો પચીસ કેસોમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ તો એનો આજ રોજ નાશ કરવામાં આવેલ છે, જેમાં કુલ ટોટલ બોટલો બે લાખ સત્તર હજાર પાંચસો બત્રીસ અને એની કુલ કિંમત બે કરોડ નેવું લાખ પચીસ હજાર અને છસો ઓગણત્રીસ રૂપિયાનો મુદ્દામાલ આજરોજ નાશ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જો, અમે જાતે તથા બંને એસડીએમ સાહેબો તથા મામલતદાર સાહેબો અને એમનો સ્ટાફ અહીં હાજર રહેલ છે અને રોલર દ્વારા એને નાશ કરવાની કાર્યવાહી આમાં ચાલી રહી છે.